તો હેલો યૂટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું છું એક નવા લોકેશન ઉપર અને એક જગ્યાએ છત ઉપર જો તમે જોઈ શકો છો, અત્યારે વરસાદની સિઝન છે તો આ રીતનું કંઈક અહીંયા ઝાડ ઉગી ગયા છે અને બધું ખરાબ હાલત છે. તો અહીંયા હું શું કામ આવ્યો એ તમને કહી દઉં કે જો આ જગ્યા છે ને, આ જગ્યા અહીંયા Shayari બનાવું છું હું, કેમ કે એટલું મસ્ત વાતાવરણ હોય તો રોડનો અવાજ બી કમ આવે છે અને બસ તો અહીંયા Shayari બનાવું છું. અને અત્યારે તડકો છે, મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો Family. ને લોકેશન મતલબ આયા રે, મતલબ આપણે દેશમાં હોય તો વાત અલગ છે, પણ આયા રહીને આવું સરસ મજાનું લોકેશન હોય તો મજા આવે Shayari બનાવવાની અને બેકગ્રાઉન્ડ બી મસ્ત આવે છે. તો અત્યારે આ Shayari સાંભળો, તમે કેવી લાગે છે મને કોમેન્ટમાં કહેજો. કે મરી તો જવાનું જ છે એક દિવસ, કે મરી તો જવાનું જ છે એક દિવસ, પણ જો તું મળી જાય ને તો થોડુંક જીવી લઈએ. તો આ એક બીજી Shayari તમે સાંભળો કે લડાઈ તો તારી સાથે ગમે તેટલી થાય, પણ સુકૂન તો તારી સાથે વાત કરીને જ મળે છે. તો આ Shayari તમને કેવી લાગી એ બી કોમેન્ટમાં જણાવજો. તો Family આ એક લાસ્ટ Shayari સાંભળી લ્યો કે કોઈને આસાનીથી મળી નહીં જતા, કે કોઈને આસાનીથી મળી નહીં જતા, કેમ કે પછી લોકો કદર નથી કરતા. તો Family આજની આ Shayari તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો યાર. અને જો તમને Shayari પસંદ આવતી હોય તો હું વ્લોગમાં રોજે બોલીશ અને કહેજો મને કે Shayari કેવી લાગે છે. તો ચલો ફટાફટથી હવે ઘરે જાઓ, કેમ કે 1:30 વાગવા આવી ગયો છે અને ચલો ભૂખ પણ લાગી ગઈ છે, તો ફટાફટથી જાઉં છું ઘરે હવે. તો Family ઘરે આવી ગયો અને જમી લીધું છે. તો બસ જમીને રીશવાનો શોર્ટ વિડીયો બનાવતા હતા, તો શોર્ટ વિડીયો બી બની ગયો છે. તો ચલો હવે 5 મિનિટ પછી દુકાને જવાનું છે, તો ચલો મળું 5 મિનિટ પછી. તો Family રિશ્વાબેન નાસ્તો કરે છે કે શું કરે રિશ્વા? હે રિશ્વા, મને આપો આપો આપો. તો Family રિશ્વાબેન ના નખરા શરૂ થઈ ગયા છે અને એ કઈ આપણને વેફર આપવાની છે નહીં. એને રિશ્વા તો આપો એક વાર. Family જો આપે છે કે નહીં. લાય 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 છોકરું વેફર આપો. Family એ કઈ આપશે નહીં, આપણને નખરા કરાવશે એ કે બડી વેફર આપું છું. બડી વેફર કાંઈ નહીં આવે, જો એને ટુકડા પડી જાય તો એ નથી મૂકતી, તો એ આપણને વેફર આખી આપે. હે
આપું છું.
કાંઈ આપે નહીં.
એ આપું છું.
તો ચલો Family, હવે હું જાઉં છું દુકાને, મળું પછી તમને સાંજે સીધો. હવે તો Family ઘરે આવી ગયો છું અને અત્યારે વાગી ગયા છે 10 અને રિશ્વાબેન માટે આઈસ્ક્રીમ લઈ આવ્યો હતો, તો આઈસ્ક્રીમ ખાય છે.
આવશે.
ખાવું છે આપ? જો તમને બધાને ખવડાવે છે Family. અમારે જમવામાં છે સિંગનું શાક, પછી કોથમીરની ચટણી, પછી આમાં શું બનાવ્યું છે? દૂધીનું શાક, અને ઓલામાં શું છે ભગવાન? રોટલા, મારા ફેવરિટ રોટલા અને રોટલી પણ છે. તો ચલો Family, હવે જમી લઈએ, ભૂખ લાગી ગઈ છે. ભૂખ તો લાગવાની છે ને Family.
પછી મળશું, પછી મળશું.
પછી મળશું ખાઈને.
ખાઈને.
ચલો Family, હવે જમી લઈએ. તો Family, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો ચલો મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
કહી દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
See you. Bye bye. તમે સુજો.